વાત અમરેલી લોકસભા બેઠકની, જ્યાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે જબરદસ્ત જંગ જોવા મળી રહ્યો છે. કોંગ્રેસમાંથી ઉમેદવાર છે જેનીબેન ઠુમ્મર અને ભાજપના ઉમેદવાર છે ભરત સુતરિયા. બંને ઉમેદવાર ચૂંટણી પ્રચારમાં પાડી રહ્યા છે પરસેવો, સાથોસાથ એકબીજા પર છોડી રહ્યા છે શબ્દબાણ. પોતાને અમરેલીની શિક્ષિત દીકરી ગણાવી જેનીબેન ઠુમ્મરે ભરત સુતરિયાને ફેંક્યો સીધો સંવાદ કરવાનો પડકાર. જેનીબેને ખુલ્લો પડકાર ફેંક્યો કે ગુજરાત અને ભારત તો ઠીક, ભરત સુતરિયાને જો ભાજપનો ઇતિહાસ પણ ખબર હોય તો મંચ પર આવીને ચર્ચા કરી બતાવે. જવાબમાં ભરત સુતરિયાએ જેનીબેનના પડકારને સ્વીકાર્યો. ભરત સુતરિયાએ કર્યો હુંકાર કે જાહેરમાં સંવાદ કરવા માટે હું છું તૈયાર.
આપના માધ્યમથી આજે ઓપન ચેલેન્જ કરવા માંગુ છું કે બંને ઉમેદવારને, હું સામેના ઉમેદવારને કહું છું કે એ પસંદ કરી લે. એમના પસંદગીવાળા ટોપિક ઉપર હું ચર્ચા ખુલ્લા મંચ ઉપર કરવા માટે તૈયાર છું. એ એમ કહે કે મારે ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસ ઉપર ચર્ચા કરવી છે તો પણ કરવા માટે તૈયાર છું. એ એમ કહે કે મારે ઓગણીસો સુડતાલીસ પછી આઝાદી મળી, ઓગણીસો સુડતાલીસ પછીના ભારતથી લઈને બે હજાર ચોવીસ સુધીના ભારતની ચર્ચા કરવી છે તો પણ તૈયાર છું. એમનું મિશન બે હજાર સુડતાલીસનું ભારત કેવું હોવું જોઈએ, બે હજાર સુડતાલીસના મિશન ઉપર ચર્ચા કરવા તૈયાર છું. એમના મેનિફેસ્ટો ઉપર ચર્ચા કરવા તૈયાર છું. તમે કયો એમાં જનતા નક્કી કરશે તમારા માધ્યમથી કે એ ઉમેદવારની પસંદગી કયા સંજોગોમાં ને કઈ પરિસ્થિતિમાં કરવા માંગે છે. આટલી કોન્ફિડન્ટ છું ત્યારે તમે ભારતીય જનતા પાર્ટીના તમારા માધ્યમથી એમના ઉમેદવારને જે ચેલેન્જ ફેંકી છે એનો કંઈક પ્રતિસાદ અમને અપાવો એવી આશા રાખું છું.
એ તો સમયે ખબર પડશે. મારી ઉપર તો આપશે કે એણે ઘણાય કર્યા છે અભણ ને આ તે, પણ હું દસ ભણેલો છું. મારા વિસ્તારનો વિકાસ કરવા માટે, આ અમરેલી ચૌદ લોકસભાનો વિકાસ કરવા માટે મારા માટે કાફી છે. પણ મારી પાસે જે કોઠા હુસ છે.